બોટાદના રાણપુર શહેરમાં જાહેરમાં દારૂડિયોના ત્રાસથી લોકો અને સ્થાનિક વેપારીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. બોટાદના રાણપુરમાં આવેલી બજારમાં દારૂ પીને ફરતા દારૂડિયાઓ દુકાનોમાં ઘૂસી જઈને વેપારીઓને હેરાન કરતા હોવાની ફરિયાદ સ્થાનિક લોકો અને વેપારીઓએ કરી છે. સાથે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આવા તત્વો ક્યાંથી દારૂ પીને આવે છે તે મોટો પ્રશ્ન છે. તે ઉપરાંત સ્થાનિક નાગરિકો અને વેપારીઓએ પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠાવી રોષ ઠાલવ્યો છે. ત્યારે ડ્રાય સ્ટેટ એવા ગુજરાતમાં જાહેરમાં દારૂ પીને ફરતા દારૂડિયાઓ સામે વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે એવી સ્થાનિક વેપારીઓએ માંગ કરી છે.
એવું છે કે રાણપુરમાં દિવસે દિવસે દારૂડિયાનો ત્રાસ વધતો જાય છે. હજી 2 દિવસમાં અહીંયા બે સોની દુકાનોમાં દારૂડિયો ઘૂસી ગયો હતો અને ગાળો બોલતો ને તોફાન કરી મૂક્યું હતું. માંડ માંડ એના દુકાનમાંથી બહાર કાઢ્યો છે. એટલે પોલીસ સ્ટેશનમાં ફોન કરતા કોઈ આવેલ નહીં. આજે પણ એ જ પરિસ્થિતિ છે. મારી દુકાનની બહાર બે દારૂડિયાઓ દારૂ પીને તોફાન કરે છે. મેં એના ફોટા પણ પાડી લીધા છે અને વિડીયો પણ ઉતારી લીધો છે. અને ગોપાલભાઈ પત્રકારને મેં વાત કરી અને આજે આ સમાચાર બનાવવા માટે મેં એમને વાત કરી કે આને તમે જાણ કરો, કારણ કે આમાં વેપારીઓ હેરાન થઈ રહ્યા છે દિવસે ને દિવસે અને કોઈ ધ્યાન દેતું ન હોય તો આ ખુલ્લેઆમ દારૂ મળે છે, એના માટે કંઈક કરવું જોઈએ એમ.
તો રાણપુર પોલીસનો એક સવાલ છે કે આવા બેફામ તત્વો ઘૂમી રહ્યા છે, તો રાણપુર પોલીસ આની ઉપર શું એક્શન લઈ રહી છે?
અમને તો એ નથી સમજાતું કે રાણપુરમાં પોલીસ સ્ટેશન છે કે નહીં, અને છે તો શું કામગીરી કરે છે? ખાલી વાહનોના ચેકિંગ અને એવી જ બધી કામગીરી કરવાની હોય છે. આ બહાર જે ફરિયાદ આવે કોઈ અથવા જાહેરમાં હમણાં 2 દિવસ પહેલાં છાપામાં આવ્યું હતું, એક દારૂ એક ઈંટનો કટકો લઈને કોકને મારવા દોડ્યો હતો. તો આ બધું કેવી રીતે ક્યાં સુધી ચાલવા દેવાનું છે એમ? પોલીસની કંઈ જવાબદારી હોય કે ન હોય? અને જો પોલીસ તંત્ર આમાં પગલાં નહીં ભરે તો ન છૂટકે અમારે ડીએસપી સાહેબને રજૂઆત કરવા જવું પડશે.